100 વર્ષ પછી Ganesh Chaturthi પર મોટો સંયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગમાં બિરાજશે બાપ્પા, આ 3 રાશિઓ બનશે માલામાલ. ગણેશ ઉત્સવ 7મી સપ્ટેમ્બર 2024થી શરૂ થઈ રહ્યો છે અને 17મી સપ્ટેમ્બર 2024ના રોજ સમાપ્ત થશે. આ વર્ષે Ganesh Chaturthi પર 100 વર્ષ પછી ખૂબ જ શુભ સંયોગ બની રહ્યો છે, જે ઘણી રાશિઓ માટે શુભ સાબિત થશે. વિઘ્નહર્તા બાપ્પા તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. ભગવાન ગણેશને રિદ્ધિ, સિદ્ધિ, બુદ્ધિ અને જ્ઞાનના દેવતા કહેવામાં આવે છે. જો તમને તેમના આશીર્વાદ હોય તો તમને કારકિર્દી, સંપત્તિ અને સમૃદ્ધિનો લાભ મળે છે. Ganesh Chaturthi પર બાપાનું આગમન સર્વાર્થ સિદ્ધિ યોગ, બ્રહ્મ યોગ, ઇન્દ્ર યોગમાં થશે. તેમજ આ દિવસે સ્વાતિ અને ચિત્રા નક્ષત્રનો સંયોગ થશે. આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે અને પછી અનંત ચતુર્દશી પર બાપ્પા વિદાય લે છે. 10 દિવસ પછી ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે Ganesh Chaturthi ના દિવસે કઈ 3 રાશિના જાતકો ભાગ્યશાળી સાબિત થશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. Ganesh Chaturthi ના દિવસે ભગવાન ગણેશ તમારા જીવનમાંથી અનેક અવરોધો દૂર કરશે. શુભ સંયોગના શુભ પ્રભાવથી માનસિક અને આર્થિક સંકટનો અંત આવશે. નોકરીમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. સંબંધોમાં મધુરતા રહેશે. તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળ થશો અને તમારા કામની પ્રશંસા થશે. તમને નવા કાર્યની શરૂઆત કરવામાં સફળતા મળશે. બીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. Ganesh Chaturthi એ તમારા અધૂરા કામ પૂરા થશે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. બાળકોના શિક્ષણના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમે વિવાહિત જીવનમાં સુખ અને સમૃદ્ધિ જોશો. પરિવારમાં ખુશીઓ આવશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. Ganesh Chaturthi નો તહેવાર તમારા માટે ખુશીઓ લઈને આવી રહ્યો છે. સમાજમાં તમારી માન પ્રતિષ્ઠા વધશે. તમે સમાજમાં તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સાનુકૂળ પરિણામ મળશે. ગણેશજીની કૃપાથી નાણાકીય કટોકટી દૂર થશે અને વ્યવસાયમાં નવી ડીલ ફાઇનલ થઈ શકે છે, જે તમારા કરિયરના ગ્રાફને ઊંચે લઈ જશે. મિત્રો, આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ganpati bappa morya.